Surat માં avas યોજનામાં ઘર અપાવવાના બહાને આરોપી ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે છેતરપિંડી આચરી છે. તો ઇઠ્યોતેર orrisa વાસીઓને બાર પોઈન્ટ સાહીઠ લાખનો ચૂનો ચોપડતા ગરીબ લોકો પોલીસના શરણે પહોંચ્યા. તો આરોપી રૂપિયા લઈ surat છોડી ભાગી ગયો હતો, પરંતુ ઉધના police સ્ટેશને પોલીસે આરોપીને દબોચી વધુ તપાસ હાથ ધરી છે. તો ઉપેન્દ્રએ લોકોને કહ્યું હતું કે સરકારી avas યોજનામાં ઓળખાણ છે અને તેમનું ઘરનું ઘર અપાવીશ તેમ કહીને આરોપીઓ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી રૂપિયા બાર પોઈન્ટ સાઠ લાખ લઈ ફરાર થઈ ગયો હતો. તો ઉધનાના વિસ્તારમાં avas મકાન આપવાની લાલચે આ છેતરપિંડી કરવામાં આવી હતી. તો આરોપીએ કુલ ઇઠ્યોતેર લોકો સાથે આ છેતરપિંડી કરી હતી. ભોગ બનનાર તમામ લોકો orrisa ના રહેવાસી છે અને સમગ્ર ઘટનામાં આરોપી રૂપિયા લઈ ફરાર થઈ ગયો હતો. તો તમામ લોકોએ રોકડા આપ્યા હોવાની કોઈ પ્રૂફ હતું નહીં, પરંતુ પોલીસે તમામની વાત સાંભળી ફરિયાદ નોંધી હતી. તો પોલીસે જ્યારે ફરાર આરોપીને ઝડપ્યો ત્યારે તેણે કબૂલ કર્યું કે આ રૂપિયા તેણે જ લીધા હતા અને તેને કોઈ જગ્યાએ ઓળખાણ નથી, ફક્ત રૂપિયાની જરૂર હોવાથી આ કારસ્તાન કર્યું હોવાનું કબૂલાત કરી હતી.